નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના અટલાદરા વિસ્તારમાં સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે વડોદરાના અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પરમ પૂજ્ય ગુરુ શ્રી અશ્વિનકુમાર પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સુંદરકાંડનો લાભ લીધો હતો. સાથે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના આશીર્વાદ લીધા હતા. જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મેહુલ લાખાણી, ઉર્મિલાબેન કટારિયા, મેહુલ કટારિયા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. આજના દિવસે ગુરુજી શ્રી અશ્વિન કુમાર પાઠકજીના કંઠે સુંદરકાંડનું સુંદર એક આયોજન અમારા સોસાયટી વિસ્તારમાં પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીમાં યોજવામાં આવેલ છે. આજના દિવસે ખૂબ જ ભક્તિમય વાતાવરણ સાથે અને વિસ્તારના સૌ લોકો આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ મોટો લાભ ગુરુજીએ જ્યારે વિસ્તારને આપ્યો છે ત્યારે ભગવાન ચોક્કસ બધાને સુખી રાખે અને ખૂબ જ ખુશી આપે એવી સૌએ પ્રાર્થના કરી અને ભગવાનની હનુમાનજી મહારાજની આરાધના કરવા માટે સૌ એકત્રિત થયા છે. ત્યારે અમે પણ સૌ વિસ્તારનું કલ્યાણ થાય અને વડોદરા શહેરમાં જે કંઈ આગામી દિવસોમાં વિકાસની ગતિ છે તે જ દોડતી થાય એવા આશય સાથે જય શ્રી રામ.